અમુ દૂધ આલુ ઊભી રે ઊભી રે ઊભી રે
ખબર પડી જઈ જોઈને દૂધની.
ઊભી રે.
અલ્યા વેરવાય નહીં દેતી પણ જો તો ખરા.
મમ્મી ગયો.
ટેસ્ટી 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 ટેસ્ટી. જા બાબુ, તું જા. જા.
બીક નહીં લાગે તને?
બાબુ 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 અડા હા તો
हमारे घर कौन सा मेहमान आया? नन्ना छोटा प्यारा बच्चा आ गया है।
अब जा रहा है
ચાલી
ले ले
હજુ ભૂખી હો થોડી.
પાણી આલ, પાણીમાં વેલ, આમાં વેલ, હલાઈ લે. ક્યાં જઈને લે લે.
આય નક્ષ તો જો ખાલી જતી રહી.
બીજું લે લે લે
ले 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 किती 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 ले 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 ले
લે મને બતાવતી એટલે હાલ. પકડ પકડ લે.
પકડ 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 જલ્દી. ગાઈસ, માં મમ્મી લોટ બોતો છો. જો ગાઈસ, આ છોકરી બ્લાઉઝ સીવા બેહી.
લેઘો કહેવાય પાયજામો, બ્લાઉઝ ના કહેવાય.
છી
ઇજ્જત છે.
તારી માથા ઓરા રહી હે નક્ષકા અને પરે કુલન બેહી ગયા નક્ષભાઈ. અને જો નિયતિ ખાવા પડી.
હા, કન્યામ સાર નહીં, ધમાલનો પાર નહીં.
જા નવો કસકો આવી જો હો.
કન્યામ સાર નહીં, ધમાલનો પાર નહીં. નહીં, અમારા નકશુભાઈ છે.
લેજે ઓરા
નકશુભાઈનું માથું આવીએ છીએ અને એના છોકરાઓનું તમારું રાબુ હોય તો આવી જજો.
તારું મોઢું તો દેખાતી જ નહીં Pinu ની અંદર. બોલ બોલ કરો, મોઢું કાપી નાખવાનું.
લે, હવે દેખાય બસ.
હા, હવે દેખાયું.
કયો
છે.
એ મોઢાનો સીન ના લે.
જો ગાઈસ, મારા ફઈનું પેટમાં દુખાય અને પાણી આવ્યું તે જો બધા બાર શાકભાજી લે અને આ પાણી ભરાય, આટલું ભરાયું, બીજું ભરવાનું, પીપળું ને એવું બધું ભરાઈ ગયું. નકશી બહાર આવી ગયું અને આ Pinu બેસી જાય ઉદાસ થઈ. અને બીજા છોકરાઓ ને તે બે બે જો ટીવી જોવે છે અને ખાધે જાય. આ ટીવી જોવે અને આ બબુ બબુ ખાઈ. આ જો આ ચણા સિંગ ખાય છે છોકરો. અને આ જો અને રસોઈ આપણે થઈ જાય, મસ્ત મજાની દાળ બનાવીએ. જો
જોરથી બોલ.
ખીચડી બનાવીએ, જો દાળમાં ખીચડી. આટલી બધી દવા આલી છે ડોક્ટરે. જો ખાવાનું તૈયાર કર્યું છોકરા માટે, આલી દઈએ હવે.
કાલે રાજુ મામા ચક્કર આવતા.
આનું
નાટક જો બસ બસ, હવે ખાઈ લો, હેડો.
જો છોકરો કસરત કરે. નક્ષ નહીં, નક્ષ થાકી ગયો. આ બીજી કરે જો કસરત નક્ષ. વાહ વાહ
ઓમ કરજે નક્ષ.
વાહ વાહ.
હા.
જો અમારે તો છોકરો અત્યારે હેલ્ધી થઈ ગયો અત્યારથી. લો નહીં નક્ષ, હવે બીજી કરો કસરત. આ હુઈ ગયો. આ નવી કસરત આવી જો, ઊંધું પડીને આ રીતના હુઈ જવાની. સીધી પડીને આવે પણ આ તો ઊંધું પડીને ઊંઘા નહીં નક્ષ.
ઓમ કરો.
હા હા હા, ઓહો, જબ્બર કસરત કરે. લો આમાં બીજું કરો.
હવે ઓમ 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 ઓમ.
ઓમ.
હવે આવી રીતે કરો.
અહીંયા પગે અડાય, પગે પગે અડાય. આવા જતો રે. ઓમ ઓમ કર, ઓમ પકડ, ઓમ કર, ઓમ ઓમ કર. આવડી ગયું.
વાહ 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 વાહ. અલે આ પડી ગયો. ના આવી કસરત આવે કોઈ. જો જો કસરત છે કરા લે.
Three, two, one, go. ભાગ.
નાખશું જીતી ગયો. એમાંય નાખશું જીતી ગયો.
Three, two, one, go.
એ નાખ જીતી ગયો. જો આ ડ્રેસનું કટિંગ ચાલુ અત્યારે તો નહીં તૂટી ગયું હતું. નહીં ખોલજો, બસ બસ આ દે ખોલવાનું ગમતી વા ખવાઈ રહી. જો આ મિત્રો આ રહ્યું ડ્રેસનું કટિંગ ચાલુ, એક ઇંચ લેવાનું આવી રીતે. અહીં આગળ બોબિલ પરોવાયા. અહીંયા પાયજામા કાલો અધૂરો હતો ને એ બાકી પૂરો કરો. જો નાક્ષના નિયતિન બધા બહાર રમો. જો આ દિયાબેન ના આટલો કોમકાજ આવ્યું, હવે કટિંગ કરો. રહ્યો જો કટિંગ ચાલુ હોય બીજું.
આ રોટલી બનાવવા હો. જો
જો આરી રોટલી નાખવાનું તલ ખોડ અને શાકની તૈયારી કરી. આર્યું મસાલું પેન શાક પર ડુંગળી બટેકાનું શાક બનાવવાનું. નાસ્તો થોડો કરી લઈએ રોટલીનો. પાણી હે અંદર જો બળવા દઈશું થોડું. જો બળે ને પાણી બાષ્પીભવન થઈ જાય પાણી.
પેલું વાગર્યું.
તમારે જેટલું તેલ લેવું હોય એટલું લેવાનું. અમારે તો થોડું લઈ હવે નાખી દીધી છે, ફૂટવા દઈશું.
જો અવાજ આવે ને.
આ ફૂટા હતો એટલે અવાજ આવે. આપણા ઉપર તો આવે એટલે આપી દીધી.
તલનું જબરું બાપ થઈ ગયું હો. જો Pinu તાવ આવી જશે. અને આ જો આ લડશે બે જણા. ગેસ બંધ કરી દઈએ છીએ. આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે, જોઈ લો કંઈક આવી થઈ. જો બધા છોકરાઓ રમશે અને ફઈ ધોવશે લુગડા, જોઈ લો. અંદર આ જો જો આ ટીવી જોવા અંદર જ્યાં છે, જો ટીવી જોશે. જો આ બાબુ ટીવી જોવા આવી અંદર, એને કંઈક વાગ્યું છે. જો ચાલો તો આપણે રોટલી ખાવા. રોટલી બધાની કાઢી દીધી હોય તો બધાને બહાર બોલાવીએ કો તો અંદર આલી દઈએ રોટલી. જો તમારે ખાવી હોય તો આવી જજો અને કેવી બની કોમેન્ટમાં લખી દેજો. જો બધા રોટલી ખાવા બેસી જા.
અમે જતા હતા દવાખાને ને દવાખાનાથી વળતા વળી જશે દવા લઈ અને વચમાં આવ્યું હતું ખીચું, તો આપણે ખીચું ખાવા માટે જતું રહેવાનું છે, કેમ કે વરસાદ પણ ચાલુ થઈ ગયો.
દાદા.
હા,
ચાલુ કરો જલ્દી. કેટલા કીધા? બે
હજુ તો આજ પેક કર્યું
તમે તાર બોલે છો.
વરસાદ આવ્યો, જલ્દી ફટાફટ. આમાં તો પાણી ભરાઈ જાય ભાઈ કરા તો.
વાતચીત કર.
આવ્યો હો. ના હું પડશે હો,
આપણે બે
કરજો અમારે તને કરો ને. હોવ, હું જાઉં કે તમે આલીને આવો તાને હો.
હમ.
મોટાનું.
દસ એક ઘંટા કરો, દસ વીસ ગ્રાહક આવે એને ખતમ કરી દઉં પૂરો મસાલો. હા બાબા, આયુષને સ્કૂલ છોડી આય.
વચન
સ્કૂલ આપણે લેવા નહીં ગયા, રોડ પાર કરી લઈ.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને સવાર સવારમાં નક્ષ નાની હતી ને બધા મસ્તી કરે છે. અને આજના વ્લોગની અંદર આપણે જો આવી રીતે પૌવા વઘારવાના છે. આ પૌવા જાળી દીધા છે અને જો આપણે નાખી દીધું છે રાઈ તપવા માટે. આપણે બટાકા સમારી લીધા. તો મિત્રો અમે પૌવા વઘારીએ, જુઓ કન્ટિન્યુ બન્યા રહો, કેવી રીતે વઘારીએ તમને મજા આવશે. તો જો મિત્રો આપણે આવી રીતે બનાવી દીધું છે અને હવે નાખશું આપણે અંદર મરચું, પછી નાખશું હળદર આવી રીતે, અને થોડુંક નાખીશું આપણે ગરમ મસાલો સ્વાદ પ્રમાણે, બરાબર? જેટલો તમારે નાખવું હોય એટલે એ રીતે આપણે મસાલો નાખી શકો, જેમ ખાતા હોય એ રીતે, બરાબર?
થોડોક મીઠો લીમડો નાખી દઈશું આપણે. જો આવી રીતે થોડું લીંબુ નીચોડવાનું સામ. હું પહેલાં જ નીચોડી દઉં, આમ તો વઘાર્યા પછી પણ નીચોડી શકો તમે, બરાબર. તો મસાલા બધા સરસ ચડી જશે ને આપણે ધોઈને પૌવા લઈ લીધા હતા આપણામાં એડ કરી દઈશું. સરસ છૂટા બનશે, જુઓ તમે. જો મિત્રો, મસ્ત મજાના પૌવા થઈ ગયા છે આપણા. તો જો મિત્રો, આ થઈ ગયા છે પૌવા ને હવે આપણે નાખીશું એમાં પીળી સેવ રે. દેખો દેખો, अब देखो ટેસ્ટ कैसा आएगा રે ભેડું. હવે આ શું છે? આ છે ચવાણું. થોડુંક મિક્સ કરી દઈશું. देखो अब और टेस्ट ज़्यादा हो जाएगा इसका पौवा का। देखो कैसा लग रहा है दिखने में, बहुत अच्छा सा, टेस्ट भी अच्छा है और खाने में भी इतना स्वादिष्ट है। देखो આવાનો મસ્ત રીતે મિક્સ કરી દીધા આપણે, અમારે રેડી થઈ ગયા. ચાલો ઉતારી લઈશું હવે ગરમા ગરમ. પૌવા મસ્ત મજાના રેડી થઈ ગયા છે, સરસ મજાના ચવાણા પૌવા, સેવસણ પૌવા નહીં Pinu?
હમ.
દેખો એકદમ મસ્ત થયા છે,
મરચું એ નાખ્યું.
સરસ મજાના. જુઓ તો અમારા પૌવા કેવા લાગ્યા વિડીયોની અંદર લખજો કમેન્ટની અંદર. આના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમારા સુધી પહેલી જ પહોંચી જાય ને Pinu?
હમ.
હમ જો પિનલ બેન ટેસ્ટ લે મસ્ત મસ્ત. ચલો હેડો.